રાજકોટથી એકદમ નાના લાગતા પણ ખૂબ મહત્વના સમાચાર સામે આવ્યા છે. એકવાર ફરી તમને સમજાવશે કે આપણા રાજનેતાઓ છે એ એમના કોઈ એટલા મોટા બિઝનેસ તો હોતા નથી. એ જ્યારે પોલિટિક્સ જોઈન કરે છે ત્યારે તો રાજનીતિમાં રહીને ધીરે ધીરે માણસ માત્ર કરોડો નહીં, હજારો કરોડો રૂપિયાનો આસામી કેવી રીતે બને છે? કોઈ પણ વ્યક્તિ દેશમાં જો 100, 150, 200 કરોડ ઉપર રૂપિયા કમાઈ રહ્યો છે તો એનો મતલબ કે એણે ક્યારેક ને ક્યારેક કોમ્પ્રોમાઇઝ કરેલું છે, એના હાથ ગંદા છે કોઈને કોઈ રીતે. હવે એ કઈ રીતે ને કેટલી હદ સુધી ગંદા છે આપણને ક્યારેય ખબર નથી હોતી. જે સૌથી વધારે જેના હાથ ગંદા કરતા જાય એ લોકો સૌથી ચોખ્ખો સફેદ નકાબ પહેરતા જાય. આ સિસ્ટમની નગ્ન વાસ્તવિકતા છે. રાજકોટમાં hirasar airport બન્યું, એવું airport કે જેને ઇન્ટરનેશનલ airport એવું કહેવામાં આવ્યું. ચૂંટણી પહેલા પ્રધાનમંત્રી મોદી જાતે આવ્યા. પ્રધાનમંત્રી જ્યારે આવતા હોય ત્યારે તો બધું ચેક કરવાનું હોય, પણ પછી એવું કહેવામાં આવ્યું કે પ્રધાનમંત્રી આવવાના હતા એટલે ઉતાવળ કરવાની કહેવામાં આવી કે પીએમ આવવાના છે, ફટાફટ કામ પૂરું કરો. ચૂંટણી પહેલા ઉદ્ઘાટન કરવાના મોહમાંથી રાજનેતાઓ બહાર નહીં આવે ત્યાં સુધી આપણે આમ જ પથારી ફેરવતા રહીશું. એ ઉદ્ઘાટન ચૂંટણી પહેલા થાય કે પછી થાય, 6 મહિના પહેલા થાય કે પછી થાય, જનતા વિકાસના કામ થયા એના આધાર પર વોટ આપતી જ નથી, મોટા ભાગે નથી આપતી. એ સ્વિંગ વોટર જે હોય છે, જે વચ્ચે રહેલો મતદાર કે જે કૂદી જાય ગમે ત્યારે આ બાજુ કે ગમે ત્યારે આ બાજુ, કે એના મુદ્દા છેલ્લે નક્કી કરે, એવો મતદાર બહુ જ ઓછો બચ્યો છે ભારત દેશમાં. હવે મતદારો વૈચારિક રીતે વહેંચાઈ ગયા છે. પંડિત રવિશંકર મહારાજે ગુજરાત રાજ્ય બન્યું ત્યારે પોતાનું પહેલું ભાષણ આપ્યું હતું. એમાં એમણે સૌથી મોટી ચિંતા એ વ્યક્ત કરી હતી કે કોંગ્રેસ અને ભાજપના ચક્કરમાં તમે એ ચિંતા કરજો કે ગુજરાત રાજ્યની જનતા બે હિસ્સામાં ન વહેંચાઈ જાય. રાજનીતિનું કામ સમાજને વધારે સારી વ્યવસ્થા આપવાનું છે, એ લોકો જ ભાગલા પાડવાવાળા ન બની જાય. કમનસીબે બન્યા. એટલે ભાજપવાળા કોંગ્રેસવાળાને કે આ કોંગ્રેસિયાઓ, કોંગ્રેસવાળા કે ભાજપીઓ, પેલા કે આપિયાઓ, એટલે એકબીજા માટે કેટલી નફરત એમના મનમાં ભરેલી છે ને એ પણ નેતાઓના મનમાં નથી. એ લોકો ઈચ્છા થાય ત્યારે અહીંથી ત્યાં, ત્યાંથી ત્યાં ઠેકડા માર્યા કરે. અધિકારીઓ જેમ ઈચ્છા થાય સરકારો બદલાય, એમાં ક્યારેક આના વાલા તો ક્યારેક આના વાલા, ક્યારેક આની પાસે ક્યારેક આની પાસે ફર્યા કરે. વચ્ચે જે કચડાઈને વિચારધારાના નામ પર વધારે ને વધારે સંકુચિત બનતી જાય એ જનતા છે. રાજકોટમાં પ્રધાનમંત્રી મોદી આવવાના હતા, ઉદ્ઘાટન કરવા માટે ફટાફટ એક ઇન્ટરનેશનલ airport બનાવી દેવામાં આવ્યું. રાજકોટ શહેરથી 31 કિલોમીટર દૂર છેક ચોટીલાની બહાર એક airport બનાવવામાં આવ્યું અને 31 કિલોમીટર દૂર જ્યારે આવવા જવાનું થાય તો ટ્રાફિકમાં જો કદાચ માણસો ફસાઈ ગયા તો પણ એમને કેટલો સમય થાય તમે વિચારી શકો છો. ફ્લાઇટ મોટાભાગે માણસ એટલે પસંદ કરે કેમ કે ફટાકથી ઉડીને પહોંચી જાય. એવું શક્ય નથી બનતું. આપણે એવું માની લઈએ કે ભાઈ રાજકોટમાં જગ્યા નહીં મળી હોય એમને, શહેર છે, શહેરનો બહુ જ વિકાસ થઈ ગયો છે અને રાજકોટ વિકાસની પાંખો પહેરીને ઉડી ગયું છે, એટલે જગ્યા નહીં મળી હોય ત્યાં બનાવવા માટે, એટલે 31 કિલોમીટર દૂર જગ્યા પસંદ કરી. લેન્ડ રેકોર્ડ્સ કાઢો તમે એના, જેની કોઈ જ માહિતી અધિકારિક નથી. આજુબાજુની બધી જમીન, એટલે ત્યાં કોઈ જેમ કે કોઈ લાખાભાઈ સાગઠિયા છે કે પછી બહુ જ બધા નેતાઓ છે, એટલે બધાના નામમાં હું પડતી નથી. આ તો ખાલી એક રેન્ડમ નામ એટલે મગજમાં આવ્યું કેમ કે એક છોકરી ફરિયાદ લઈને આવી હતી કે ભાઈ એમની જમીન છે, એમણે લઈ લીધી.
પણ એવી અનેક જમીન airport ની આજુબાજુના વિસ્તારમાંથી જે કાં તો પડતરની જમીન હતી, કાં તો સાથણીની જમીન હતી, એવી જમીનો કે જે જે તે સમયે જમીન વિહોણા વંચિતોને મળી હતી સરકાર તરફથી, અને જેમાં એક નિયમ એક શરત મુજબનો જે તે સમય એવો પણ હતો કે જમીન ન વેચી દેવાય, પણ શરત બદલાઈ જાય એટલે પછી તમે એ જમીન વેચી શકો. એટલે એ મહેસૂલી બાબત છે, એમાં પણ બહુ વધારે આપણે નથી જતા. એ જમીનો એકદમ પાણી જેવા ભાવેથી ખેડૂતો પાસેથી ખરીદવામાં આવી. એવું નથી કે ખેડૂતો પાસેથી પડાવી લીધી, ખેડૂતોને કશું જ એમને એમાં ઉપજતું નહોતું, પાણી બી એટલું બધું કંઈ કદાચ મળતું નહોતું. અને એટલે ખેડૂતોની પાસે એક વ્યક્તિ ત્યાં જાય, તમારી સાથે સંબંધો સ્થાપે, વાતો કર્યા કરે, ખેડૂતને પૂછે કે શું કેવું ચાલે ભાઈ, એટલે પહેલાં શરૂ કરે પોતાની તકલીફ કહેવાનું કે પાણી નથી મળતું, પાક નથી આવતો, ભાવ નથી મળતા. એટલે પેલા કે એક કામ કરો, જમીન આટલી થોડી કાઢી નાખતા હો તો, એટલે કે આ કોણ લેશે જમીન અમારી? એટલે પછી 6 મહિને 12 મહિને તમારી પાસે એક માણસ લઈને આવે, પેલો માણસ છે તમારી પાસેથી જમીન ખરીદે, વચ્ચેનો જ માણસ હોય, એના નામે જ કાં તો જમીન પણ ખરીદાતી હોય ને એ ખેડૂત પર એ સમયે એવું કહે કે અમે તમને આટલો ભાવ અપાવીને, જેના 5 લાખ નહોતા મળતા એના 50 લાખ અપાવીને ઉપકાર કરી રહ્યા છીએ, કેમ કે એને ખબર હોય કે હવે 1.5 વર્ષ પછી અહીંયા airport નો પ્રોજેક્ટ આવવાનો છે. આ ધંધો છે, આ એક ધંધો છે. એટલે એમના બહુ જ બધા બિઝનેસમાંથી એક બિઝનેસ આ છે કે એડવાન્સમાં જાણી લેવાનું કે ક્યાં કઈ સ્કીમ શું આવવાનું છે, અને પછી ત્યાં તમારે એકદમ સસ્તા ભાવે જમીનો ખરીદી લેવાની અને પછી એને બહુ જ મોંઘા ભાવે વેચી દેવાની, જો વેચવાનો ચાન્સ મળે તો. તમે જમીનોની કિંમત વધારવા માટે ચોક્કસ જગ્યાએ જમીનો ભેગી કરી અને પછી ત્યાં પ્રોજેક્ટ લઈને આવ્યા rajkot international airport. હવે કોઈ અમીર થાય એમાં સામાન્ય માણસને શું વાંધો? આપણે એવું માની લઈએ કે પેલા ખેડૂતને 50 લાખ રૂપિયા મળી ગયા, એણે rajkot માં નાનું 1-2 BHK ઘર લઈ લીધું જે આવતું હશે એમાં, અને એ ખુશ, નેતા ખુશ, તો તમને શું વાંધો? તમને શું પેટમાં દુખે છે? કશું જ પેટમાં નથી દુખતું. પ્રશ્ન એ છે કે એ airport ને તમે ઇન્ટરનેશનલ airport કેમ ન બનાવ્યું? airport ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ આજે કહ્યું છે કે rajkot નું એ airport છે એ સક્ષમ જ નથી ઇન્ટરનેશનલ ફ્લાઇટ ઉડાડવા માટે, એટલે rajkot ના એ airport પરથી માત્ર ડોમેસ્ટિક ફ્લાઇટ જ ચાલશે. airport ઓથોરિટી એવું ત્યાં સુધી બહુ એમણે વિસ્તારથી કહ્યું છે. એમણે કહ્યું છે કે એ ટેમ્પરરી સ્ટ્રક્ચર છે, ત્યાં કસ્ટમ્સ, ઇમિગ્રેશન, એરલાઇન ઓફિસ એ બધું કશું જ બની શકે એમ નથી, એટલે હવે નવું ટર્મિનલ બનાવીશું. નવું ટર્મિનલ બનાવવામાં તો એમ અચાનક તો બની ન જાય, ખાસો સમય લાગશે અને એ બધું ભવિષ્યમાં જ્યારે થશે ત્યારે કરીશું. હાલ એનું નામ છે rajkot international airport, પણ ત્યાં ઉડશે ખાલી ડોમેસ્ટિક ફ્લાઇટ. તો rajkotમાં તો ડોમેસ્ટિક airport પહેલેથી જ હતું, એને રિનોવેટ કરી નાખતા, એને સુધારી દેતા, એને નવું બનાવતા, ડોમેસ્ટિક બનાવતા, પણ પ્રધાનમંત્રી આવીને ઉદ્ઘાટન કરવાના છે. પ્રધાનમંત્રીને કામ બતાડવાની ને ઉદ્ઘાટન કરવાની ઉતાવળ છે અને નીચેના લોકોને પ્રધાનમંત્રીને ખુશ કરવાની ઉતાવળ છે. કોન્ટ્રાક્ટ કોના હતા?
મધ્યપ્રદેશના ભારતીય જનતા પાર્ટીના નેતાનો દીકરો છે એ ત્યાં કામ કરી રહ્યો હતો અને એટલી હદ સુધી એટલા વીઆઈપી નેતાનો વીઆઈપી દીકરો એવી રીતે કામ કરી રહ્યો હતો કે એ કામમાં એણે જે ઊંઠા ભણાવ્યા અહીંયાના લોકોને એ બહુ જ પ્રોબ્લેમેટિક હતા. ગાંધીનગરથી એક ઉચ્ચ કક્ષાના આઈપીએસ અધિકારીને રાજકોટમાં જ્યાં સુધી કામ ચાલ્યું airport નું ત્યાં સુધી ત્યાં જ રાખવામાં આવ્યા, આ બધી વ્યવસ્થાઓ જોવા માટે કે ભાઈ નેતાના દીકરાને કોન્ટ્રાક્ટનું કામ પૂરું કરવામાં તકલીફ ન આવે. લોકલ માણસોને કામ આપવાથી માંડીને કોન્ટ્રાક્ટ આપવામાં દરેક જગ્યાએ વારંવાર સમસ્યાઓ સર્જાઈ. પ્રશ્ન અંતે એ પૂછાયો કે આ rajkot જે ઇન્ટરનેશનલ airport, જે ડોમેસ્ટિક airport છે એ બનવાથી રાજકોટવાળાને શું ફાયદો થયો? તો કે એમને 31 કિલોમીટર દૂર આવવાનું છે, પોતાનો સમય બગાડવાનો છે, પેટ્રોલ ડીઝલ વાપરવાનું છે અને જો ગમે ત્યારે ઉપરથી પેલું જે ટેમ્પરરી સ્ટ્રક્ચર, એમનું કહેવું છે કે ખાલી ટેમ્પરરી બનેલું છે, કશું થયું તો છે નહીં, એટલે પડી જાય અને જો તમે નીચે હોવ તો તમારે મરી જવાનું છે. આ ફાયદો કોને થયો? એ નેતાઓએ જેમણે જમીન ખરીદી હતી, એ નેતાના છોકરાનો જેનો કોન્ટ્રાક્ટ હતો બનાવવાનો, એ લોકોનો જેમણે પ્રધાનમંત્રીના નામ પર વોટ લેવાના હતા, એ લોકોનો જે લોકોએ વિકાસની વાતો ટીવી ડિબેટમાં આવીને સ્ટુડિયોમાં બેસીને કરવાની હતી. આ ભ્રષ્ટાચારનું એક નંબરનું ઉદાહરણ.